જય માતાજી ડાયરાને. આ બધી ભેહું છે રાજસ્થાન, ચિત્તોડગઢ જિલ્લાનું એક ગામ છે. ગામનું નામ હું ભૂલી ગયો, જાલવો હમણાં જોઈને કહું. જોઈ લીધું આપણે, ખારડા બોરા કરીને ગામ છે. અને મોબાઈલ નંબર મેં સ્ક્રીન ઉપર આપી દીધા છે, તો એક ફેર બોલી નાખું, 8488936538. બધી ડિટેલ જોતી હોય તમારે એટલે ભાઈને ફોન કરજો, એટલે તમને ડિટેલ આપી દે. શું દૂધ છે ને શું કિંમત છે એ બધું તમે પૂછી લેજો. અને ટ્રાન્સપોર્ટિંગ એ કરી દે, ટ્રાન્સપોર્ટ ત્યાંથી કરાવી દે. તમારે લાઈવ મિલ્કિંગ કરાવી લેવાની વિડીયો કોલમાં. જો તમારે ધક્કો ના ખાવો હોય ને, વિડીયો કોલ કરાવી, ભેં દોવરાવી અને ડીલ કરી લ્યો, એટલે એ મોકલાવી દે ભેહું, એટલે એ સસ્તું પડે. ભેહું બહુ સારી, મને ગમી. મને આમ બનીનો કાંઈ વિષય નહીં, એ મને ખબર નથી આ બની હે કે મુરા. મને એ બેમાં બહુ ઓલું થાય છે, સમજાતું જ નથી કાંઈ. બાકી જાફરાબાદીમાં ખબર પડે. આ ભેહું બહુ સારી છે, મને ગમ્યું પાવરની માન બધી રીતે. એટલે આના વસૂલ કિંમતની તો આપણે આમાં કાંઈ અટકર આવે નહીં, નકર તમને અટકર દે. એમાં આ મને વધારે ગમી ભેં, આ ભેં બહુ મને ગમી, બહુ સારી ભેંસ છે આ. અને બધી ભેહું વિયાણલ છે, આમ ટૂંકા ગાળાની, બહુ ટાઈમ નથી થયો વિયાણી. અને પારું બધા હજી કાચા જ છે. આ નીચે પાડ્યું છે બધાને, બધી ભેહું નીચે પાડ્યું. આ ભેં બહુ બહુ સારી, હિંગડે પાઘડી કાયદેસરની છે. અમુક કદડીની બની કહીને હિંગડા હેઠે ખાલી ગઈ હોય, આના હરખા રીતના હિંગડા છે બધા. બચ્ચું બહુ સારું છે. આ ઓમ લેવામાં તો પોહાય નહીં, કેમ કે એક બે ભેં લેવી હોય તો ના મેળાવે. તમે ભેગેથી ભેહું લ્યો તો તમને પોહાય ને, ભાડું ચડી જાય ને ગતનું એ બહુ નડે, નકર ભેહું બહુ સારું થઈ જાય, પણ ભાડું મારી નાખે. મારે અટકરે 20-25 હજાર ભાડું તો પાકું જ.